નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના જામ્બુવા ગામ વિસ્તારમાં વહેલી સવારે ચોરી થઈ હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. વડોદરા શહેરના જામ્બુવા ગામ વિસ્તારમાં એક મકાનમાંથી વહેલી સવારે ચોરી થઈ હોવાની ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં દાગીના અને રૂપિયાની ચોરી થઈ છે. મકાન માલિક બીજા મકાને રાત્રે સુવા ગયા હતા, તેનો લાભ તસ્કરોએ ઉઠાવ્યો છે. જેમાં વહેલી સવારે છોકરાઓને સ્કૂલે જવાનું હોવાથી ઘરે પરત ફર્યા ત્યારે મકાન માલિકને ચોરીની જાણ થઈ હતી. મકાન માલિકે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ત્યારે આ ઘટના સ્થળે હાલ એફએસએલની ટીમ, ડોગ સ્ક્વોડ અને સ્થાનિક પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
મારું નામ હિતેશ પટેલ છે. હું જામ્બુવા ગામનો વતની છું અને મારું જામ્બુવા ગામમાં મકાન છે. એ મકાનમાં મારે લગભગ રાત્રે સાડા ત્રણ ચાર વાગે ચોરી થયેલ છે. હું આમ મારે બીજું બી મકાન છે, હું બીજા મકાનમાં સુવા ગયો હતો. ગરમીના કારણે અમે ત્યાં એસી લગાવેલું છે, એના લીધે તો આ ઘરેથી લગભગ સાડા ત્રણ ચાર લાખની ચોરી થયેલ છે.
જી, ચોર જે ચોરી થઈ એ વખતે તમે બધા બીજા ઘરમાં સુતા હતા?
હા, બીજા ઘરમાં હતા.
શું શું ચોરાયું છે સામાનમાં?
એમાં મારા વાઈફનું મંગળસૂત્ર છે, ચાર બે ચાર પાંચ વીંટી છે, મારી છોકરીની બુટ્ટી છે અને ચેન છે.
કેશ છે?
અને કેશ ત્રીસથી ચાલીસ હજાર રૂપિયા જેવું કેશ હતું.
તો આપને કેવી રીતના જાણ થઈ?
સમથિંગ. સવારે મારા છોકરી અને છોકરાને સ્કૂલે જવાનું હોય એના લીધે મારા વાઈફ ચાર વાગે ઉઠી જાય છે. એ તે પેલા ઘરેથી ઉઠીને આ ઘરે આવ્યા તો દરવાજા બરવાજા બધું તૂટેલું હતું અને એને ત્યાંથી બૂમ પાડી એટલે હું પેલા ઘરેથી દોટ મારીને આવ્યો તો અહીંયા બધું ચોરી થઈ ગયેલી હતી. બધું જ કબાટ બબાટ બધું તોડી કાઢેલું હતું અને જે તે મળ્યું અમને એ લઈને જતા રહ્યા.
સીસીટીવી ફૂટેજ કે
સીસીટીવી ફૂટેજ મળ્યા છે, અમારા બાજુના કાકાના છોકરાના સીસીટીવીમાં આવ્યું છે, પણ એમાં કોઈ ઓળખાતા નથી.
કેટલા જણ છે અને શું લઈને આવ્યા?
ત્રણ જણ છે અને બાઇક લઈને આવેલા છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.